સુરતના અમરોલી પોલીસ મથક વિસ્તારમાં એક જ સોસાયટીમાં એક જ મકાનમાં ઉપર નીચે રહેતા યુવાનો વચ્ચે થયેલા ઝઘડામાં એકની હત્યા કરાઈ હોય અને હત્યા કરી હત્યારાઓ વતન ભાગી રહ્યા હોય, જેને પોલીસે ઝડપી પાડ્યા હતા.
સુરતના અમરોલી પોલીસ મથકની હદમાં એક જ સોસાયટીમાં રહેતા, એક જ મકાનમાં ઉપર નીચે ભાડે રહેતા ગુડ્ડુ સોની સાથે કિશનકુમાર સહિત ચાર વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હોય, જેને લઈ અભિષેક સહિતનાઓએ ગુડ્ડુના પેટના ભાગે ચપ્પુ મારી તેની ઘાતકી હત્યા કરી નાખી હતી. તો હત્યા કર્યા બાદ ચારે હત્યારાઓ વતન ઉત્તર પ્રદેશ ભાગી રહ્યા હતા. તો બીજી તરફ હત્યા અંગેની જાણ થતાં ઘટના સ્થળે દોડી ગયેલી હત્યારાઓ વતન ભાગે તે પહેલા જ રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યા હતા અને ચારે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Hind TV news, Surat.
ગઈકાલ તારીખ 16/9/2025ના રોજ સાંજના સમયે ગુડ્ડુ શિવસાગર સોની નામના વ્યક્તિની કેટલાક ઇસમોએ હત્યા કરેલી છે. જે ગુડ્ડુ તથા હત્યારાઓ શ્રીરામનગર gujarat હાઉસિંગ બોર્ડ ખાતેના રહેવાસીઓ છે. મૂળ તેઓ તમામ યુપીના રહેવાસી છે. છેલ્લા 4-5 વર્ષથી surat ખાતે આવી સેન્ટિંગના તેમજ ટેક્સટાઇલના મજૂરી કામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. સામાન્ય બાબતમાં બંને વચ્ચે ઝઘડો થયેલો અને ગુડ્ડુ તથા અભિષેકના ઝઘડાને કારણે બાકીના ત્રણ આરોપીઓ, જેમાં કરણ દ્વારા ગુડ્ડુને છરી મારવામાં આવેલી. આ છરી કરણે ઓનલાઈન આજ ગઈકાલના રોજ મેસો WebSite પરથી મંગાવવામાં આવેલી અને જોગાનુજોગ ગઈકાલ સાંજનો ઝઘડો થયો તેમાં આ જ છરીનો ઉપયોગ મૃતકની હત્યા નિપજાવવા માટે કરવામાં આવેલો.
સર, હત્યા શા માટે કરવામાં આવી?
શાકભાજીની લારી પર સામાન્ય બોલાચાલી મૃતક અને અભિષેક નામના વ્યક્તિ વચ્ચે થયેલી. આ જ ઝઘડાના ભાગરૂપે સમાધાન માટે ભેગા થયા અને તે દરમિયાન સમાધાન દરમિયાન જ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને કરણ દ્વારા તથા તેના ત્રણ સાથીઓ દ્વારા મૃતકની હત્યા કરી મૃતક યુપી ખાતે ભાગી જવાની ફિરાકમાં હતા. પરંતુ પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડેલા છે અને હાલમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.